વડોદરા શહેર યાકુતપુરા નાકા પૌવાવાળાની ગલીના ગણપતિ નકળ્યા છે અને તાજિયા કમિટી વાઇસ પ્રેસિડેન્ટ છું એ એમ કાદરી ગુડ્ડુભાઈ, અને અમારે જોડે જોડાયેલા શાંતિ સમિતિની કમિટી બધી બધાએ સાથ સહકાર આપ્યો છે પૌવાવાળા ગલીના ગણપતિને.
જે કોમી એકતાનું આપણે આ ઉદાહરણ આપ્યું છે, શહેરવાસીઓ માટે શું અપીલ કરશો?
હા. બસ આ શહેરવાસીની અંદર બસ શાંતિ રહે અને આ- આવી જ રીતના બધા પ્રોગ્રામો થતા રહે.
શું નામ આપનું?
એ એમ કાદરી ગુડ્ડુભાઈ.
પૌવાલા ગલીના વિસર્જન યાત્રા નીકળી હતી, આપણા દ્વારા શાલ ઓઢાવી અને ફુલાર ફુલાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારા મારા વિસ્તારના મારા મારી ગલી પૌવાવાળાની ગલી એ મારી ગલી છે અને એ ગલીના અંદરના જે ગણેશજી છે એ અમારા છે અને અમે એમનું દર વર્ષે સ્વાગત કરીએ છીએ અને કરતા રહીશું. અને એમાં યોગેશભાઈ કાયસ, અજયભાઈ, પછી પેલા રાજેશભાઈ, એ બધા આગળ રહે છે અને એ લોકોની સારી મહેનત રહે છે અને કોમી એકતાનો એ દા- દાખલો રાખે છે. અમે મારું નામ જાહિદ હુસેન સૈયદ, તાજિયા કમિટી ચેરમેન જાહિદ બાપુ.
સદભાવના હોવી જોઈએ તો દરેક તહેવારો દરેક કોમના સદભાવનાથી ઉજવીએ અને હવે જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને આવી એકતા રહેવી જોઈએ કાયમ એકબીજા માટે. અને અમારા જાવેદ બાપુ છે, ગુડ્ડુભાઈ છે અને પોલીસ સ્ટાફનો ખૂબ જ સહકારથી આ જે ધાર્મિક તહેવાર બહુ ખૂબ જ સારી રીતે ઉજવાયેલો છે.
લોકોને શું અપીલ કરશો શાંતિ?
બસ નમ્ર શાંતિ રાખો ને સદભાવનાથી રહો બધા, એક જ મારી અપીલ છે તમામ વડોદરાવાસીને.
શું નામ છે?
યોગેશભાઈ કાયસ.